એવી જ રીતે માની લો કે એક દીકરી છે પાયલબેન પરમાર, 18 વર્ષની ઉંમર નહોતી થતી ત્યારે આ બેને ક્લાસ ચાલુ કરી દીધા હતા, 12મું ધોરણ પૂરું કરીને તરત. પછી જ્યારે ભરતી આવી, અત્યારે 20 વર્ષની અંદરની એજમાં એમને જીવનની પહેલી જ પરીક્ષા પાસ કરી લીધી. એમના પિતાજી જ્યારે મને અહીંયા ગાંધીનગર રૂબરૂ મળવા આવ્યા ત્યારે ચિંતા વ્યક્ત કરતા હતા કે સાહેબ, છોકરી આટલી બધી મહેનત કરે, શું થશે? આ તમે જે એમને પાયલબેનને પરિવારને ઓળખતા હોવ તો એમને પૂછજો, આ ગઢવીનો દીકરો છું, ખોટું ન જ બોલું, છતાંય તમારે પૂછવું હોય તો પૂછજો. ત્યારે એ બેન એમના ફાધરને મેં એવું કીધેલું કે તમારી દીકરી પાસ છે, તમે ચિંતા ના કરશો, તમારે ખાલી પરિણામ આવે ને ત્યાં સુધીની રાહ જોવાની છે. આવું મેં એડવાન્સમાં કીધેલું, પરીક્ષાને વાર હતી ત્યારે. એટલા માટે કેમ કે મને એમની મહેનત ઉપર ભરોસો હતો. એ દીકરી કોઈ ભૂલ ન કરે, કોઈ વાંકમાં ન આવે, બસ નકરી મહેનત કર કર કરે, પછી મહેનત કરે એ પાસ જ થાય. એટલે એમના પિતાજીને પણ મેં કીધેલું કે તમે ચિંતા ના કરો. ને જ્યારે પાસ થઈ ગયા ત્યારે હમણાં ફોન આવ્યો કે સાહેબ, તમે કહેતા હતા એમ થયું. એટલે મેં કીધું હું કહેતો તો એમ એટલા માટે થયું કેમ કે મારું ઓબ્ઝર્વેશન હતું, પણ એમની મહેનત હતી એટલે એ પાસ થયા.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.